ગાયત્રી પરિવાર યુવા પ્રકોષ્ઠ વરેણીયમ યુથ વડોદરા દ્વારા તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસના રોજ સયાજી હાઈસ્કૂલમાં વ્યસન મુક્તિ અભિયાન નશાબંધી કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો. પ્રેઝન્ટેશન, વિડીયો અને પ્રવચનોના માધ્યમથી વ્યસન શું છે, યુવા વ્યસનમાં કેવી રીતે ફસાઈ જાય છે, આમાંથી કઈ રીતે બચી શકાય અને યુવા શક્તિને નવસર્જનમાં કઈ રીતે નિયોજિત કરી શકાય તેની વિસ્તૃત સમજણ વરેણ્યમ યુથ ગ્રુપ શ્રી અનિલભાઈ રાવલ અને વડોદરા શહેર યુવા પ્રભારી શ્રીમતી સુરેખાબેન તલાટીએ આપી હતી. શાળાના પ્રિન્સિપાલ શ્રીએ વરેણ્યમ યુથ ગ્રુપનો આભાર માન્યો હતો. વિશેષ સહયોગ સુરેખાબેન તલાટી, ગોત્રી પંચામૃત શાખા સંચાલક હસુબેન ત્રિવેદી, વરિષ્ઠ કાર્યકર્તા લીલાબેન પરમાર, વિનોદભાઈ પટેલ, વરેણ્યમ ટીમ અમિતભાઈ પુરોહિત, મનહરભાઈ ઠાકોરભાઈ, વિનય કેવલરામાની સૌનો ખૂબ જ સુંદર સરાહનીય સહયોગ પ્રાપ્ત થયો હતો. બસોથી પણ વધારે સમગ્ર શિક્ષકગણ, પ્રિન્સિપાલશ્રી, વિદ્યાર્થીઓ સાથે મળીને વ્યસનથી દૂર રહેવાની પ્રતિજ્ઞા લીધી હતી. વ્યસન મુક્તિ સાહિત્ય નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. વિશેષમાં ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાની વાત સમજાવી અને ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા શાળામાં દર વર્ષે લેવામાં આવે છે. આ વર્ષે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપે તેવો સમગ્ર શિક્ષકગણ પ્રયત્ન કરશે, પ્રિન્સિપાલશ્રીએ વિશ્વાસ આપ્યો હતો. વરેણ્યમ યુથ ગ્રુપ, ગાયત્રી ચેતના કેન્દ્ર, યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ, અલકાપુરી, વડોદરા.
ચલો, ફોટોગ્રાફી થઈ જાય પછી હાથ નીચે કરી દો. ચલ, બસ, હાથ નીચે કરી દો. માન્ય અનિલભાઈ અને એમનો સમગ્ર ગાયત્રી પરિવાર અત્રે ઉપસ્થિત થઈ અને ઘણી બધી જીવનમાં આગળ લઈ જવાની, જીવનને ઉજ્જવળ બનાવવાની, વિદ્યાર્થી કાળ દરમિયાન વિદ્યાર્થી તરીકે તમે આગળ કેવી રીતના વધી શકો એની તમામ વાતો તમને અહીંયા કહેવામાં આવી. મિત્રો, ક્લાસમાં પણ ઉદાહરણ આપીએ છીએ ને અત્યારે પણ તમને ઉદાહરણ આપું છું કે વિચાર તો બધાના સારા જ હોય છે.